નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત રાજ્યની અંદર જે કાયમી શિક્ષકોની ભરતી ચાલી રહી છે, જે અંતર્ગત મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. vidhya sahayak bharti અંતર્ગત જે ત્રીજો રાઉન્ડ જાહેર કરવામાં આવ્યો છે, એની અંદર તમામે તમામ ઉમેદવારોને બોલાવી લીધા છે. એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર જે છે છેલ્લા ક્રમના ઉમેદવાર છે એમને પણ જે છે એ બોલાવી લીધા છે. તો એના વિશે, સાથે સાથે બીજો રાઉન્ડ પૂરો થયો છે એના પછી કેટલી જગ્યાઓ ખાલી પડી છે એના વિશે, ધોરણ છ થી આઠનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, H N G U study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે જોઈ શકો છો, vidhya sahayak bharti ત્રીજો રાઉન્ડ જાહેર, તમામ ઉમેદવારોને જે છે એ બોલાવી લીધા છે. હવે ધોરણ છ થી આઠનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરવામાં આવશે. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ લો, લખ્યું છે એ પ્રમાણે ત્રીજો તબક્કો ધોરણ એકથી પાંચ અને એનું કટ ઓફ તમે અહીંયા જોઈ લો એકાવન પોઈન્ટ પંચાણું જે છે એ કટ ઓફ રહ્યો છે. અને જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એની અંદર જે છેલ્લામાં છેલ્લો ઉમેદવાર છે એનું કટ ઓફ તમે જોઈ લો એકાવન પોઈન્ટ પંચાણું. તો જે છેલ્લામાં છેલ્લા નંબરના ઉમેદવાર છે એમને પણ જે છે એ હવે vidhya sahayak bharti અંતર્ગત બોલાવી લીધા છે. છેલ્લામાં છેલ્લા ઉમેદવારને પણ ત્રીજા તબક્કાની અંદર બોલાવી લીધા છે. તો ધોરણ એકથી પાંચ માટે ત્રીજો તબક્કો જે છે એ અંતિમ તબક્કો રહેશે. એની અંદર જે છેલ્લામાં છેલ્લા ઉમેદવાર છે એમને પણ જે છે એ નોકરી મળે એના માટે જે છે એ એમને બોલાવી લેવામાં આવેલા છે શાળા પસંદગી માટે. એ લખ્યું છે એ પ્રમાણે vidhya sahayak bharti ધોરણ એકથી પાંચ તથા ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર પચીસ એક બે હજાર ચોવીસની અંદર ત્રીજો તબક્કો ધોરણ એકથી પાંચ ચાર સાત બે હજાર પચીસ સાંજે છ વાગ્યાથી મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ પરથી પોતાના કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. જે પણ ઉમેદવારો છે એમને સાત સાત બે હજાર પચીસથી નવ સાત બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. તારીખ, સમય અને સ્થળે જે ઉમેદવારના કોલ લેટરની અંદર દર્શાવેલ હોય એ તારીખે તમારે જે છે એ પહોંચી જવાનું છે. સાત સાત બે હજાર પચીસથી નવ સાત બે હજાર પચીસ દરમિયાન ત્રીજા તબક્કાની જિલ્લા પસંદગી છે એ કરવામાં આવશે અને એનું કટ ઓફ જે છે એ તમે જોઈ શકો છો એકાવન પોઈન્ટ પંચાણું, જે છેલ્લામાં છેલ્લા નંબરના ઉમેદવાર છે એટલું કટ ઓફ છે. તો તમામ ઉમેદવારોને જે છે એ બોલાવી લીધા છે. અહીંયા એસઈબીસીની તમામ જગ્યાઓ જે છે એ પૂરી થઈ ગઈ છે અને સાથે સાથે એસસી કેટેગરીની તમામ જગ્યાઓ છે એ પણ પૂરી થઈ ગઈ છે. તો જે એસઈબીસી અને એસટી કેટેગરીના ઉમેદવારો જનરલની જે છે એ લાયકાત ધરાવતા નથી એમને જે છે એ કોલ લેટર આપવામાં આવેલા નથી અને વેબસાઇટ ઉપરથી જે છે એ કોલ લેટર તમારે ડાઉનલોડ કરવાના રહેશે. બીજી કોઈ પણ જગ્યાએથી તમને જે છે એ કોલ લેટર આપવામાં આવશે નહીં. તો આ તમામ વાત થઈ ગઈ, તમે જોઈ શકો છો. અહીંયા તમે એ પણ મેં કહી દીધું છે છેલ્લામાં છેલ્લો ઉમેદવાર છે એને પણ જે છે એ મેરિટ લિસ્ટની અંદર સમાવી દેવામાં આવે છે અને એમને પણ બોલાવી લેવામાં આવ્યા છે. હવે બીજા તબક્કાના અંતે જે છે એ ખાલી જગ્યાઓ ઓપનની અંદર નવસો તેતાળીસ છે, ઓબીસીની જગ્યાઓ પૂરી થઈ ગઈ છે, એસસીની અંદર પણ જગ્યાઓ પૂરી થઈ ગઈ છે, ખાલી ત્રણ દિવ્યાંગ ઉમેદવારો છે એટલી જગ્યા બાકી છે. એસટીની અંદર છસો નવ જગ્યાઓ અને ઈડબ્લ્યુએસની અંદર એકસો ને એકત્રીસ જગ્યાઓ, તો આમ સોળસો અને છ્યાસી જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. અને જિલ્લાવાર જગ્યાઓ પણ તમે અહીંયા જોઈ લો, એ તમે જોઈ શકો છો. તમામ ઇન્ફોર્મેશન જે છે અહીંયા આપવામાં આવેલી છે, કયા જિલ્લાની કેટલી જગ્યા જે છે એ અહીંયા ખાલી પડી છે. તો વિડીયો તમે પોઝ કરીને વાંચી શકો છો. બનાસકાંઠાની અંદર જે છે એ સૌથી વધારે જગ્યાઓ ખાલી છે અને કુલ તમે જોઈ શકો છો સોળસો ને છ્યાસી જગ્યાઓ ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ માટે જે છે એ હજુ સુધી ખાલી પડી છે. તો જેવો આ ત્રીજો તબક્કો પૂરો થઈ જશે એના પછી જે છે એ vidhya sahayak bharti ધોરણ એકથી પાંચ જે છે એ પૂરી થઈ જશે અને એના પછી જે છે એ ધોરણ છથી આઠનું ફાઇનલ મેરિટ લિસ્ટ અને એમની જે છે એ જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે એ શરૂ કરવામાં આવશે. તો નવ તારીખે જે છે એ તમે જોઈ શકો છો ત્રીજો તબક્કો જે છે એ પૂરો થાય છે, પરંતુ આની અંદર લાગી રહ્યું છે કે જનરલ કેટેગરીની જગ્યાઓ જે છે એ ખાલી પડી રહેશે, કારણ કે ઓબીસીની જગ્યાઓ જે છે એ પૂરી થઈ ગઈ છે, એસસીની જગ્યાઓ જે છે એ પૂરી થઈ ગઈ છે, એસટીની જગ્યાઓ બાકી છે હજુ, ઈડબ્લ્યુએસની અંદર પણ જગ્યાઓ બાકી છે અને જનરલ કેટેગરી છે એની અંદર જગ્યાઓ જે છે એ મોટા પ્રમાણની અંદર ખાલી છે. તો અહીંયા જે પ્રમાણે લાગી રહ્યું છે એ જોતા લાગી રહ્યું છે કે ઓપન કેટેગરીની અંદર જે છે એ જગ્યાઓ ખાલી પડી રહેશે ત્રીજા તબક્કાના અંતે પણ. તમે જોઈ શકો છો નવસો ને તેતાળીસ જગ્યાઓ જે છે એ ખાલી છે, તો એ જગ્યાઓ જે છે એ ખાલી પડી રહેશે, કારણ કે એસઈબીસીના ઉમેદવારો છે એ જે છે એ હવે મોટે ભાગની અંદર ઓબીસી સંખ્યાઓ જે છે એ ગુજરાત રાજ્યની અંદર વધારે છે અને એમની જગ્યાઓ જે છે એ ઓલરેડી પૂરી થઈ ગઈ છે. તો જનરલની જગ્યાઓ જે છે એ ખાલી પડી રહેશે, એસટીની જગ્યાઓ પણ જે છે એ ખાલી પડી રહે તેવી શક્યતા છે અને સાથે સાથે ઈડબ્લ્યુએસ કેટેગરીની અંદર પણ જગ્યાઓ જે છે એ ખાલી પડી રહેશે. તો ત્રીજો તબક્કો પૂરો થશે એના પછી પણ જે આ સોળસો છ્યાસી જગ્યાઓ શિક્ષકોની ભરવાની છે એમાંથી લાયક ઉમેદવારો ન મળવાના કારણે જે છે એ જગ્યાઓ ખાલી પડી રહે તેવી પૂરેપૂરી શક્યતા છે. અને આપણે ઉપર તમે જોયું જિલ્લા પસંદગીની તારીખ જે છે અહીંયા આપવામાં આવેલી છે, છેલ્લી તારીખ છે નવ સાત બે હજાર પચીસ. તો નવ સાત બે હજાર પચીસ પછી ધોરણ છ થી આઠનું જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે અને એના પછી ધોરણ છ થી આઠની અંદર જે છે એ જિલ્લા પસંદગીની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. ધોરણ છ થી આઠ અન્ય માધ્યમ માટે અને જે દિવ્યાંગ માટે જે છે એ સ્પેશિયલ ભરતી છે એના માટે દસ તારીખ સુધીમાં જે છે એ જિલ્લા પસંદગીની પ્રક્રિયા રાખવામાં આવેલી છે. તો ધોરણ છ થી આઠ અન્ય માધ્યમ માટે જે છે એ જિલ્લા પસંદગીનો કાર્યક્રમ ઓલરેડી જાહેર કરી દેવામાં આવ્યો છે અને ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ માટે જે છે એ અહીંયા એકથી પાંચની અંદર ગુજરાતી માધ્યમની પ્રક્રિયા પૂરી થઈ જાય એના પછી જે છે એ જિલ્લા પસંદગીની પ્રક્રિયા કરવામાં આવશે. મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે vidhya sahayak bharti માટે ત્રીજો તબક્કો જાહેર કરવામાં આવ્યો છે, કેટલી જગ્યાઓ ખાલી છે અને હવે ધોરણ છ થી આઠનું મેરિટ લિસ્ટ ક્યારે આવી શકે છે એના વિશે વાત કરી છે. આશા રાખું છું આજનો વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.